મુંબઈમાં યોજાયા ઐતિહાસિક લગ્ન, અયોધ્યાના રામ મંદિરની ઐતિહાસિક પળની ઝાંખી રજૂ કરવામાં આવી. મુંબઈના વિલેપાર્લે રહેતા જશવીરા, ગામ લાયજાના પ્રફુલભાઈ અને નીતા વીરાના સુપુત્ર, જે ખૂબ જાણીતા પ્રખ્યાત બિઝનેસમેન છે, ને થાણામાં રહેતા નિકિતા શાહ, વાગડના ધીરજભાઈ અને જેસલબેનની સુપુત્રી, નું ખૂબ જ અનોખી રીતે લગ્નનું આયોજન સાંતાક્રુઝમાં કરવામાં આવ્યું, જેમાં ઇન્ટરનેશનલ ઇવેન્ટ્સ ઓર્ગેનાઇઝર અને વેડિંગ પ્લાનર આર વોઇસ ઇવેન્ટ્સના નીતા ગાલાએ સંપૂર્ણ ઇવેન્ટ અને વેડિંગનું આયોજન કર્યું હતું, જેમાં અયોધ્યાના રામ મંદિરની ઐતિહાસિક પળની ઝાંખી જોવા મળી હતી. જશ અને નિકિતાની એન્ટ્રી રામ અને સીતાની માફક કરવામાં આવી હતી. નારદ મુનિ, રાધા કૃષ્ણ, શિવ પાર્વતી, હનુમાન, વિષ્ણુ વગેરે દેવી દેવતાએ પ્રગટ થઈ આશીર્વાદ આપ્યા હતા. રામ ભગવાનની જેમ ધનુષબાણ તોડી વરમાલા પહેરાવી હતી અને વરમાલા રામના પ્રિય પક્ષી જટાયુ લઈને આવ્યા હતા. ખૂબ આતશબાજી કરીને આ પ્રસંગને ઉજવ્યો હતો. નીતા ગાલાએ પોતાના બંધન ધ વૈદિક વિવાહ ના ગ્રુપને 101 કલાકારોને એકસરખા કપડાં પહેરાવી રામસીતાના ગીતો, શ્લોક, ભાતીગળ લગ્નગીત ગવડાવી લોકોને મંત્રમુગ્ધ કરી નાખ્યા. પ્રથમવાર આ નજારો મુંબઈમાં જોવા મળ્યો, જેમાં ગાયકો, 30 કોરસ સિંગર અને ભૂદેવ, 10 સિતાર, 10 તબલા, 10 વાયોલિન, 7 શહેનાઈ, ફલૂટ, પખાવાજ, નગારા, મંજીરાનો સમાવેશ કરેલ અને ઝરૂખામાં બેઠેલા કલાકારોએ શંખનાદ કરી ફેરા શરૂ કરાવ્યા. એ દ્રશ્ય અદ્ભુત હતું. આ લગ્નમાં ઘણા જ કચ્છી અને વાગડ સમાજના મહાનુભાવોએ હાજરી આપી હતી. હિન્દુસ્તાનના ઘણા નેતા, વીઆઈપી બધાએ હાજરી આપી યુગલને આશીર્વાદ આપ્યા હતા. આ લગ્નનું ડેકોરેશન મુંબઈના દીપેનભાઈ માલદેએ કર્યું હતું અને જશવીરાની બેન શ્રેણી છેડા સંગોઈમાં છે, એને પણ પોતાનો ખૂબ જ મહત્વનો સિંહફાળો આપ્યો હતો. લગ્નની જશ કી બારાતમાં ડ્રમ કિંગ નૈતિક નાગડાએ ધમાલ મચાવી હતી. તેમજ દાંડિયા રાસમાં જાણીતા ગાયક પાર્થિવ ગોહિલે પોતાના કંઠથી લોકોને તરબોળ કર્યા હતા. વૃંદાવન થીમમાં વાંસળીમાં રાધા કૃષ્ણ થીમમાં જશ અને નિકિતાની એન્ટ્રી થઈ હતી. આ ક્રિએટિવ કોન્સેપ્ટ આર વોઇસ ઇવેન્ટ્સના નીતા ગાલા દ્વારા કરવામાં આવ્યો હતો, જેમનું નામ મુંબઈના અગ્રેસર ઓર્ગેનાઇઝરમાં આવે છે. શિરાજ મલેક સાથે કાસમ ખલીફા, News 11 Gujarat, Mundra, Kutch.
નમસ્કાર, જય જિનેન્દ્ર. હું છું international event organiser Nita Gala, મુંબઈથી, આર વોઇસ ઇવેન્ટ્સના founder, wedding planner, event planner, anchor અને લોકો મને ક્રિએટિવ થીમ પ્લાનર તરીકે પણ ઓળખે છે. હાલમાં તાજેતરમાં અયોધ્યામાં રામલલાની પ્રાણ પ્રતિષ્ઠા થઈ અને આખું ભારત વર્ષ રામમય થઈ ગયું છે ને, ત્યારે 28 જાન્યુઆરીના santacruz SNDT ગ્રાઉન્ડમાં વીરા અને શાહ પરિવારમાં જશ અને નિકિતાના લગ્ન થયા, ત્યારે રામ અને સીતાના સ્વયંવરના અનોખા કોન્સેપ્ટની સાથે મને અહીંયાથી વરમાલા કરવાનો મોકો મળ્યો. વીરા અને શાહ પરિવારની સાથે મેં જ્યારે ડિસ્કસ કર્યું કે આપણે આ રીતે, કારણ કે રામ અને સીતાની વરમાલાની રીતે આપણે કરવી છે વરમાલા, એ મારી વાતને એમણે ઝીલી લીધી અને એટલે વરમાલામાં રામ અને સીતાની આપણે એન્ટ્રી કરી. એની સાથે બ્રહ્માંડના બધા જ દેવી દેવતાઓ પ્રકટ થઈને આશીર્વાદ આપ્યા. રામની જેમ જશે ધનુષ બાણ તોડીને સીતાના હૃદયને જીતી લીધું અને જટાયુ દ્વારા લાવેલી વરમાળાથી એમણે વરમાળા પહેરાવી. રામ ભક્ત કહી શકાય એવા હનુમાનજીએ પણ ત્યાં પોતે દર્શન આપી રામ સીતાના દર્શન કર્યા. આ ખૂબ અનોખો પ્રયાસ અમે કર્યો. ખૂબ આતશબાજીની સાથે આ વરમાલાને ઉજવી અને ત્યાં હાજર રહેલા લોકો પણ ખૂબ ભાવ વિભોર થઈ ગયા, રામમય થઈ ગયા. અને મારે ખાસ આ પરિવારનો આભાર એટલે માનવો છે કે 22 વર્ષથી મારું સપનું હતું કે મારું એક બંધન ધ વૈદિક વિવાહ લગ્ન ગીતનું ગ્રુપ છે, મને 101 કલાકારોને એક સાથે એક જ સ્ટેજ પર લગ્ન ગીત ગાવાનો મોકો મળે અને આ સપનું પણ સાકાર થયું આ પરિવારના લીધે, જ્યારે 101 કલાકારોએ વૈદિકથી મંત્રોચ્ચારની રીતે રામ સીતાના ગીતો ગાઈને, આપણા ભાતીગળ લગ્ન ગીતો ગાઈને લગ્નને ઉજવ્યા. હું તો કહું કે જ્યાં જ્યાં મોટા વેડિંગ થતા હોય, મોટા ઇન્ડસ્ટ્રીયાલિસ્ટ હોય, એ ખાસ નોંધ લે કે આપણી સંસ્કૃતિ સચવાઈ રહે. શ્લોકના મંત્રોચ્ચારની સાથે ભાતીગળ લગ્નગીત આ બંધન ધ વૈદિક વિવાહ ગ્રુપને મોકો આપવામાં આવે, અમારી નોંધ લેવામાં આવે. હું બંને પરિવારનો, જશ અને નિકિતાનો, પ્રફુલભાઈ, નીતાબેન, ધીરજભાઈ અને જેસલબેનનો અંતરથી આભાર માનું છું કે આ રીતે આખું વેડિંગ ઉજવવાનું, આયોજન કરવાનું, પ્લાનિંગ કરવાનો મને મોકો આપ્યો. Thank you. ફરી પાછું આપણી રીતે જ મળતા રહીશું. નીતા ગાલાના જય જિનેન્દ્ર.